મિત્રો, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, વ્લોગ નંબર ચાલુ કર્યો છે, ખબર નહીં હમણાં યાદ નહીં કયો વ્લોગ ચાલુ કર્યો છે. તો સવાર સવાર મોર્નિંગ તો નાહી ધોઈ ફ્રેશ થઈને તૈયાર થઈ જાય છે. મિત્રો, આજે રવિવાર છે, તો રવિવારના દિવસે તમને બધા લોકોને ખબર છે આપણે વિડીયો શૂટિંગ હોય છે. તો વિડીયો શૂટિંગ કરવા માટે આપણે આવી જાય છીએ, પણ એ પહેલાં અહીંયા થોડું મોજ મસ્તી ચાલુ છે. તો બધા પતંગ ચગાવે છોકરાઓ. આ છોકરું પતંગ ચગાવે ભાઈ, પતંગ ઘરનો લાયક બાળકો.
છોકરાના જગાવી.
તો મિત્રો, અમારે થોડી ઉતરાયણ આવી જઈએ. એ હયા જો કટ થઈ ગયો, કટ થઈ ગયો, જલ્દી લૂંટવા જો હડો. હે જીવા, પેલો આયો, પતંગ પકડ લે, શેડો આયો. તો એ પતંગ ચગાવી વિપુલભાઈ આવી ગયા. બોલો, કોઈ કેવું?
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ઓય ઓય, હાર્દિક કે હું પતંગ ચગાવું.
તો મિત્રો, આ ભાઈ એક પતંગ કાપ્યો. તમે તમારા જીવનમાં કેટલા કાપ્યા?
પતંગ અમે કાપ્યો રે.
આજે એક કાપ્યો એમ. અનિલાનો હતો
અમે અમારા જીવનમાં
ચીલા તમા પાંડા
હા, અલા હું કહું ભીડ હિરકી લાવ્યો એટલે. તો જય માતાજી મિત્રો, ફરી આજ નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમે આવી ગયા વિપુલભાઈ જોડે અને તમને હું કોણ ફાટી જાય. બોલો વિપુલભાઈ, તમારે કોઈ કહેવાનું?
હવે કશું કેવું નહીં. આ માઇક લાયા આવીએ આજ ભાઈબંધુ તે ચેકિંગ કરીએ.
ટેસ્ટિંગ કરવા માટે.
ટેસ્ટિંગ થાય,
હા,
આવડતું નહીં પણ ચેક કરીએ અવાજ કેવો આવે. અવાજ તો સારો આવે. બોલો, બીજું કોઈ કહેવું તમારે?
શું કરીએ?
એવું છે,
બધું સેટઅપ તો તૈયાર જ છે.
પણ તમે તો તમારો કપડો. હેલો,
પહેરીએ છીએ. ઠંડીના નહીં પહેરવા.
રેકોર્ડિંગ Audio mic.
દમ હું જોઈ લો હાલ.
માઇક આવે કેટલા પૈસા આયા?
એ હવે છેલ્લા નાશો ખબર.
મિલન રોવા છે ને, કનક હાથ ફેરો, કનક હાથ ફેરી ના ઉપર, કનક હાથ ફેર. સોનું રે બંધા, ઊભો કર, કર ઊભો કર. હા, ઊભો કરો, કરો ઊભો, કરો ઊભો. બોલો.
પેલી ગાડી આવે ઉપર છે.
અરે
ઓહો મહેમાન,
એટલે આ મહેમાન હા
હા હા, ચા જો ભૂલા પડ્યા.
ઉતરાયણ કરવા આવ્યો યાર.
તમારા ગામમાં હારી નહીં થતી કું ઉતરાયણ?
ના ના, આજ તો અમારે માછે નીકળ આવીએ.
માસે નહીં કાં ઉતરાયણ કરવા એમ? તે પતંગ તો ખાસા લાયા તમે તો.
એટલે મારે જ તો તને તે ચગાવવાના હોય આટલા ઘણા.
તે મને આલજો કે કોડી
એક કોરી હું લઈને આવ્યો, તને છે આલુ લાલુ ખોળ
પોચ આલજો.
આવજે તો ધાબા પર ઉતરાયણના દાળ છો ને આપા.
તમે માસે દબાવ પણ ને, અને હવે તમે માસે તો કશું લાવ્યો નહીં હોય,
એ તો કે મેં લાઈન મેલ્યું ને બધું.
એટલે બધું ઓર કરીને જ આવે એમ, ફિરકીયું ને બિરકીયું બધું એ.
હું કદી ના ક્ષેત્ર હું કદી ના ક્ષેત્ર લ્યા,
નક તમે માસે તો આવડું પેલું દડું લઈને ફરતો હશે.
એના માટે ફિરકી લઈને આવ્યો તો બે.
હા, નકે તો પોરનું પેલું હત્તર ગોઠાણું દડું લઈને ફરતો હશે અત્યારે.
વાત સાચી, ગામમાં પતંગ યાર બરોબર ચકતા જ નહીં.
ના ના, હજુ વાર ને ત્રણ ચાર દાડા એટલે.
વાત સાચી.
તને હે તને હું તો જઉં તને.
હા જજો, પણ અમારા ઘેર ચા પાણી કરવા આવજો પા, ઓટો મારવા.
કેટલું મજા ના આવી.
मित्रों, हमारी इधर वीडियो पूरी होती तो हम अब घर पे खाती। तो मित्रों, हमारे यहाँ पे वीडियो खत्म हो गई और अब खाना खाने के लिए घर पे जाएंगी।
हेलो, तुम किधर होती? तो फिर हम वो पाँच सौ रुपया वो विपुल आता तो देती, वो कुतरे का सीरा बनाने के लिए पाँच सौ रुपया देती। हाँ,
और तेरे को कुछ देना हो तो देती नहीं? नहीं, वो तो होती तो देती, नहीं होती तो कहाँ से लेती?
अभी मंदी चलती, बहुत चलती।
ऐसी होती है तो ठीक ठीक, जैसी होती वैसी देते ना।
हाँ, આ વિકો કાકા, વિકો કાકા, વિપુલ આવે, વિપુલ નીકળે તો વિપુલ જે નીકળે.
विपुल थी नेकड़ा तारे। अभी हमारा वीडियो खत्म होती तो विपुल वहां से निकलती।
એ પેલા દાડા પાંચસો રૂપિયા કીધા હતા એટલે હાલ દે. અમે કુવો
अभी खेत में कुएं पे
તો હતા મેરા. તમે ઘેર
अभी हम इधर वीडियो शूटिंग करती। ये हमारी खेत होती, ये पीछे घास होती, ये चोला होती, ये सत्तू होती, ये हमारे सुरपुरा के मेहमान होती विष्णु भाई।
હા, હું આવતો. दर रविवार को आती।
ફિનિશ ટાઈમ કરો,
दर रविवार को आती
अभी पहले तो रोज लड़ाती, मगर हमारे एक आदमी नहीं आती
ફિનિશ ટાઈમ કરો. હા
तो नहीं लड़ाती।
तो नहीं लड़ाती।
લડાઈ જ્યાં લડાઈ તો જ્યાં।
हाँ क्या?
હા.
મિત્રો, આપણે શૂટિંગ કરવા આવી ગયા છે, જમીન રિટર્ન આવી ગયા છે. તમે જોવો છો તો અમે નવા લોકેશન ઉપર આવ્યા છીએ. આ લોકેશન તમને ફર્સ્ટ વાર જોવા મળશે, કોઈ સિટીમાં નથી. આ લોકેશન અમારા ગામનું જ છે. તમે જુઓ, બધા એક્ટરો આવી ગયા છે અમારા ફાઇટિંગ માટે. લ્યો, તમે ઉપર ચડો ને, તમે આવો મોબાઈલ લઈને લ્યો.